નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાર્દિક સ્વાગત છે તમારું આજની કહાનીમાં. છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. પરીક્ષિતનું સીએનું ફાઇનલ વર્ષ પૂરું થતાં જ એના પિતા ધનંજયરાય ભાઈએ સગપણ માટે છોકરીઓ જોવાની વાત કરી. પ્રથમ તો પરીક્ષિતને જ પૂછી જોયું, બેટા, કોઈ પાત્ર તારા ધ્યાનમાં ખરું? હા પપ્પા, હું બીકોમમાં છેલ્લા વર્ષમાં હતો ત્યારે પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી આપણા જ સમાજની અનિતા નામની એક છોકરી સાથે સાહજિક પરિચય થયેલો. અભ્યાસમાં હોશિયાર તો હતી જ, પરંતુ એનો સ્વભાવ પણ સૌને ગમી જાય એવા આપણા વતનના બાજુના જ ગામમાં સુરપુરાની છે. એના પપ્પાનું નામ હેમંતભાઈ છે. કોલેજ સિવાય 5-6 સામાજિક પ્રસંગોમાં એને મળી ચૂક્યો છું. એણે ગ્રેજ્યુએશન કરી અભ્યાસ છોડી દીધો છે. 5-6 મહિના પહેલા મળી ત્યાં સુધી એનું સગપણ થયેલ નહોતું. પરીક્ષિતે કહ્યું, એનો ફોન નંબર બીજો ખરો? ધનંજયભાઈ આતુરતાથી બોલ્યા. પરીક્ષિતે બોલ્યો, ના પપ્પા, એની પાસે મેં ક્યારેય ફોન જોયો જ નથી. ધનંજયભાઈએ તરત જ સુરપુરાના એક સંબંધીને ફોન જોડ્યો. અરસપરસ સાહજિક પૂછ્યા પછી ધનંજયભાઈ બોલ્યા, હા તો મેહુલભાઈ, સુરપુરામાં હેમંતભાઈ નામે એક વ્યક્તિ છે અને એમની દીકરીનું નામ અનિતા છે, ગ્રેજ્યુએટ થયેલી છે. તો આ બાબતે થોડી જાણકારી આપશો? હા હા, અમારા જ પરિવારમાં છે. પાંચમી પેઢીએ હેમિતભાઈ મારે ભાઈ થાય છે. પણ વાત શું છે? મેહુલભાઈ બોલ્યા. ધનંજયભાઈ બોલ્યા, તમને ખબર છે ને મેહુલભાઈ, પરીક્ષિતનો અભ્યાસ પૂરો થયો છે. એને લાયક પાત્ર તો હવે શોધવું કે નહીં? પ્રભુની દયા છે કે અમે બંને બાપ દીકરો છીએ, ઘણીએ કમાઈ છે, એટલે નોકરિયાત કે ઉચ્ચ અભ્યાસ કરેલી વહુનો કોઈ આગ્રહ નથી. પરિવારને સાચવે એવી સુશીલ અને સંસ્કારી, થોડું ઓછું ભણેલી હોય તોય ચાલે. પરંતુ પ્રથમ વાત એ કે અનિતાના સગપણ વિવાહ તો થયા નથી ને?
મેહુલભાઈ ખુશ થઈને બોલ્યા, ધનંજયભાઈ, તમે તો મારા બાળપણના સહાધ્યાયી છો. હેમંતભાઈ મારો ભાઈ છે. અનિતાનું સગપણ હજી નથી થયું. અમારા આખા પરિવારની લાડકી દીકરી છે. પરિસ્થિતિવશ હોશિયાર હોવા છતાંય ગ્રેજ્યુએશન કરીને એણે અભ્યાસ છોડી દીધો છે. પરંતુ એના ભાઈને સતત માર્ગદર્શન આપીને સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરાવીને હમણાં જ નોકરીએ ચડાવી દીધો. પૈસે ટકે તમારા જેવો સદ્ધર પરિવાર નથી. 5 વીઘા જમીન છે. દીકરો હમણાં નોકરીએ લાગ્યો એ થોડું જમા પાસું છે. મેહુલભાઈ, મારે તો સભ્યતા સંસ્કારને વરેલો પરિવાર જોઈએ, પછી એ ભલે ગરીબ હોય કે તરંગ હોય. તમે ત્યાં જઈને બધી વાતચીત કરીને મને એક બે દિવસમાં જવાબ આપો. ધનંજયભાઈ લાગણી ભાવે બોલ્યા, ધર્મના કામમાં ઢીલ શું? અત્યારે જ હેમંતભાઈના ઘેર જઈને બધી વાતચીત કરી હમણાં જ પ્રત્યુત્તર આપી દઉં. ધનંજયભાઈ કહીને મેહુલભાઈએ ફોન મૂકી દીધો. મેહુલભાઈએ હેમંતભાઈના ઘેર જઈને બધી હકીકત કહી સંભળાવી. અનિતાનું ધ્યાન ચા મૂકતા અને ઘરકામ કરતા કરતા આ વાતોમાં જ હતું. અત્યારે એના આનંદનો કોઈ પાર નહોતો. મનોમન એકલી એકલી બબડતી હતી, હા, એ જ પરિચિત સ્વભાવે એકદમ નિખાલસ, સતત હસતો ચહેરો, પૈસાદાર બાપનો દીકરો હોવા છતાં એકદમ સાદગી, કોલેજ અને 5-6 સામાજિક પ્રસંગોમાં ઉડતી મુલાકાત અને છેલ્લી એ પાંચેક મિનિટની મુલાકાત વખતે પ્રસિદ્ધ પરિચિતે સાવ પાસે આવીને કહેલા એ વાક્યો, જેટલા સામાજિક પ્રસંગોમાં આવું છું ત્યાં ત્યાં તમારી હાજરી વર્તાય છે. હજી લગ્નમાં બંધનમાં નથી બંધાયા. મારે આ સીએનું છેલ્લું વર્ષ છે. રાહ જોવાય તો જોજો. એટલે જ તો છેલ્લા થોડા સમયથી ઘરમાં સગપણની વાત નીકળતી તો તરત જ વાતને ટાળીને કહી દેતી કે ભૈલાના થોડા નોકરીમાં સેટ થવા દો, ઘર પર આર્થિક બોજ નથી થવા દેવો. પરંતુ આજે તો હમણાં જ આડા કાને બધું સાંભળેલું. મમ્મી વસંતીબેન ફરીથી અનિતાને પાસે બોલાવીને સંભળાવ્યું. ત્યાં તો સારું મમ્મી કહીને અનિતા રસોડામાં દોડી ગઈ.
રસોડામાં જતી વખતનો એના પગનો ધમધમાટ હેમંતભાઈ, વસંતીબેન અને મેહુલભાઈને આનંદ વિભોર કરી ગયો. મૂળ ગામડાના પરંતુ વર્ષોથી અમદાવાદ સ્થાયી થયેલ ધનંજયભાઈ પોતાના સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિ. 30 વર્ષ પહેલા સીએ જેવી ડિગ્રી હાંસલ કરીને ધનંજયભાઈએ અમદાવાદમાં ઓફિસ શરૂ કરેલી. થોડા વર્ષોમાં જ શહેરના ધનાઢ્ય વિસ્તારમાં મકાન લીધેલું. ધર્મપત્ની દેવિકાબેન થોડું ભણેલા પરંતુ વ્યવહાર કુશળ ગૃહિણી, આકરો સ્વભાવ ખરો. આ સુખી સંપન્ન પરિવારનો એકમાત્ર દીકરો પરીક્ષિત પિતાજીના પગલે એ પણ સીએ થયું. 30 વર્ષના અમદાવાદના વસવાટ છતાંય આ પરિવાર હજી વતનનો નાતો છોડ્યો નથી. એટલે તો જ સમાજમાં આ પરિવારનું ઉજળું નામ છે. 2 કલાકમાં જ મેહુલભાઈએ ધનંજયભાઈને પ્રત્યુત્તર આપી દીધું. બીજા દિવસે ધનંજયભાઈ, દેવિકાબેન અને પરીક્ષિત ઉપડ્યા સુરપુરા. અનિતાના સાધારણ પરિવારની સરભરા જોઈને ધનંજયભાઈ ભાવે વિભોર થઈ ગયા. નાનકડા મકાનની અગાસી પર અનિતા અને પરીક્ષિતની મુલાકાત ગોઠવાઈ. પરીક્ષિત એટલું જ બોલ્યો, મારા હૃદયને ગમતું પાત્ર મને મળી ગયું. અનિતા. અનિતા તો એકટીસ પરીક્ષિતને જોઈ જ રહી હતી, જાણે એના દિલને ધરવ જ ના થતું હોય. 3 માસ પછી લગ્ન લેવાયા. ધનંજયભાઈએ હેમંતભાઈને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું હતું કે હેમંતભાઈ વેવાઈ, લગ્નમાં કોઈ ખોટો ખર્ચ કરતા નહીં. તમારી દીકરીને પણ કંઈ દર દાગીનો આપવાની જરૂર નથી. વેવાઈપણું દાખવતા નહીં. મને તમારો મિત્ર સમજીને કંઈ જરૂરિયાત હોય તો પણ કહી દેજો, પરંતુ પ્રમાણમાં ઠીક ઠીક ધામધૂમથી તો અવસર કરી જ દીધો હેમંતભાઈએ. દીકરી સુખી, સમૃદ્ધ અને પ્રતિષ્ઠિત પરિવારમાં જઈ રહી હતી. શહેરી જીવન છતાંય આકરો સ્વભાવ ધરાવતા દેવિકાબેન આધુનિક જીવનશૈલી પ્રત્યે કેટલીક રૂઢનિજી માન્યતાઓ ધરાવતા હતા. એમનો ખ્યાલ હતો કે નવા જમાનાની વહુ પર પહેલેથી જ દાબ ના રાખીએ તો એ વંઠી જાય ને એના જ મનનું ધાર્યું કરવા માંડે. પરીક્ષિતનો અનન્ય પ્રેમ, ધનંજયભાઈનો માયાળુ સ્વભાવ છતાંય સાસુ દેવિકાબેનનું અનિતા પ્રત્યેનું વર્તન અનિતાને જરૂર અકળાવતું હતું.
અનિતાના આવ્યા પછી દેવિકાબેને રસોઈનો બધો જ ભાર તેના પર નાખી દીધો. કપડાં વાળવા, ઇસ્ત્રી કરાવવા આપવા, કરિયાણું શાકભાજી લાવવા બધો જ ભાર અનિતા પર. પિયરમાં સાંજે એક જ વાર ફોન કરવો એવો અણલખ્યો નિયમ દેવિકાબેને અનિતાને સમજાવી દીધો. રવિવાર તહેવાર પરિચિત સાથે બહાર ફરવા જવાનું તો ક્યાંથી હોય પછી? 2-3 માસના અભ્યાસ બાદ અનિતાએ સાસુનો સ્વભાવ સમજાઈ ગયો. અનિતાને થોડી દોડધામ વધારે હતી, એ જ શું ફરક પડે છે, પતિ અને સસરાનો તો અઢળક પ્રેમ છે ને. એક વર્ષ વીતી ગયું, પરંતુ અનિતાને તો કોઈ દિવસ પરીક્ષિતને ફરિયાદ કરી કે ના કરી એના મમ્મી પપ્પાની. સવારમાં શિવ મંદિર દર્શન કરવા જવાનો દેવિકાબેનનો નિયમ હતો. પરીક્ષિત અને ધનંજયભાઈ પણ ઓફિસે જતી વખતે શિવ મંદિરે દર્શન કરવા અવશ્ય જતા. સવારમાં દર્શન કરીને એક્ટિવા પર દેવિકાબેન આવી રહ્યા હતા. એ વખતે એક્ટિવા સ્લીપ ખાઈ ગયું. થોડો બેટો માર દેવિકાબેનને લાગ્યો. ફોન આવતા જ પરીક્ષિત અને અનિતા ગાડી લઈને તાબડતોબ પહોંચી ગયા. દવાખાને રિપોર્ટ કરાવ્યા. બધું નોર્મલ હતું. ડોક્ટર થોડી દવા ઘસવાનો મલમ આપ્યો ને 2-4 દિવસ આરામ કરવાનું કહ્યું. રસોઈ કામમાંથી પરવારી પરીક્ષિતને અને ધનંજયભાઈને ઓફિસે રવાના કરીને અનિતા સાસુમાની સેવામાં લાગી ગઈ. ડોક્ટરના કહ્યા મુજબ અનિતા દેવિકાબેનને મલમ ઘસવા લાગી. દેવિકાબેનનો તો બધું સ્વપ્નવત લાગવા માંડ્યું. ના ભાઈ ના, આ નવા જમાનાની વહુ લાગતી નથી. અનિતાના હાથોમાંથી લાગણીઓનો પુંજ નીકળી રહ્યો હતો અને એ પુંજ દેવિકાબેનના શરીરને ભાવી વિભોર સ્પંદનોમાં જકડી રહ્યો હતો. પણ આ તો દેવિકાબેન. બસ હવે બસ અનિતા વહુ, આમ ઘસી ઘસીને મને મારી નાખવી છે કે શું? હવે ઘસવાનું પડતું મૂકીને મને થોડું ખવડાવો તો આ ડોક્ટરે આપેલ ટીકડી લઉં. આ બે હાથની કોણી થોડી સોલાય છે એટલે જાતે તો ખાઈ નહીં શકું. અનિતા દેવિકાબેનને પ્રેમપૂર્વક શાક રોટલીના કોળિયા કરીને ખવડાવવા લાગી. સગી દીકરી ખવડાવતી હોય એવું દેવિકાબેનને લાગ્યું, પરંતુ આ તો દેવિકાબેન. 4 દિવસની ચાકરીએ દેવિકાબેનના માહલિયાને ઢંઢોળી દીધો, પરંતુ મન તો એક જ જાપ જપી રહ્યું હતું. એમ કઈ હું છેતરાવાની નથી. દેવિકાબેન હરતા ફરતા થઈ ગયા. અઠવાડિયું વીત્યું ત્યાં એક સાંજે અનિતા અને તેની મમ્મી સાથેની વાતચીત દેવિકાબેન એકાને સાંભળી રહ્યા હતા. બીજા દિવસે સવારે બાપ દીકરો ઓફિસે નીકળતા જ દેવિકાબેને અનિતાને પૂછ્યું, ગઈ સાંજે ફોન પર તમારી મમ્મી સાથે શું વાતચીત કરી રહ્યા હતા?
અનિતા વહુ અનિતાને ઘડીકભર તો કહેવા ના કહેવાનો સ્વપ થયું, છતાંય બોલી, કંઈ નહીં મમ્મી, મારા ભાઈ અવિનાશના લગ્નની વાત હતી. એના સાસરીવાળાએ 3 મહિના પછી લગ્ન ગોઠવ્યા છે. ઘરમાં થોડી આર્થિક તંગી છે. ભાઈનો હજી ફિક્સ પગાર છે. આમ તો અવિનાશે પર્સનલ લોન લેવાની વાત કરી, પરંતુ મારા પપ્પાએ ઊંચા વ્યાજની પર્સનલ લોન લેવાની ના પાડી અને કહ્યું એના કરતા 2 વીઘા ખેતર ગેરવે મૂકી દઈએ. 3 લાખના 2-4 વર્ષમાં જ છોડાવી લઈશું. તો પછી ગયા વર્ષે તમારા લગ્ન તો ઘણાય ખર્ચ કર્યો હતો. 6 તોલા તો તમારા સેટ અને લોકેટનું સોનું થયું. પરીક્ષિતને 1.5 તોલાનો અસોડો આપ્યો હતો. તમારા સસરાએ તો કંઈ પણ લેવાની ના પાડી હતી. તોય અનિતા વહુ દેવિકાબેન જિજ્ઞાવશ બોલ્યા, હા મમ્મી, એમાં મારા પપ્પાનો એવો ખ્યાલ હતો કે સમાજના પ્રતિષ્ઠિત ઘરે દીકરી જઈ રહી છે એટલે એ પ્રતિષ્ઠિત વેવાઈને શોભે એવું થોડુંક તો મારે આપવું જોઈએ ને. મેહુલ કાકાએ એ વખતે લાખ રૂપિયાની મદદ કરેલી. ટૂચક ટૂચક કરીને હમણાં એ દેવું પૂરું કર્યું. આમે મારા પપ્પાનો પરિવાર ઝાઝો સુખે નથી. તમને ખબર છે મમ્મી, હું ભાગ્યશાળી છું કે સુખ સાહેબીની છોડાવાળું મને માયાળુ સાસરિયું મળ્યું છે. અનિતા ઢીલા અવાજે બોલી. દેવિકાબેનના ચહેરાના ભાવ કોઈ ફરક ના પડ્યો. એ તો એ જ કડક સ્વભાવથી બોલ્યા, તો તમારા મમ્મીને અત્યારે જ ફોન કરીને કહી દો કે એ જમીન અમે ગીરવે રાખી લઈશું, બીજા કોઈને આપતા નહીં. કાલ સવારે જ હું રૂપિયા લઈને જઈશ. ચિંતાગ્રસ્ત ચહેરે અનિતાએ સાસુના આદેશને અનુસરીને એ જ વખતે ફોન કર્યો. ફોન પર અનિતાના શબ્દો સાંભળીને વસંતીબેન પણ શોકજનક સ્થિતિમાં મુકાયા. રાત્રે ધનંજયભાઈને બધી વાત કરીને દેવિકાબેન કોરો ચેક પર સહી લેવડાવી દીધી હતી અને સવારે જ બસમાં જ વેવાઈના ઘરે જવાનું નક્કી કરી લીધું હતું. સવારે ધનંજયભાઈ અને પરીક્ષિત ઓફિસે જવા નીકળ્યા. તરત જ દેવિકાબેન બોલ્યા, અનિતા વહુ, તિજોરીમાંથી તમારું લોકેટ અને સેટ કાઢી આપો. હું અત્યારે તમારા પિયર જઈ રહી છું. એ ઘરેણા વચ્ચે આવતી બેગમાં લોકરમાં મૂકી જાઓ અને હું આવતીકાલે પરત આવીશ, એટલે ઘેર બધું સાચવી લેજો. દેવિકાબેનના નીકળ્યા પછી અનિતાના મનમાં કેટલાય વિચારો આવી ગયા. સાસુમાં ઘરેણા લોકરમાં મૂકવા કેમ લઈ ગયા? મારા પર વિશ્વાસ નહીં હોય એમને? બપોરે 3 વાગ્યે દેવિકાબેન સુરપુરા પહોંચી ગયા. બસ સ્ટેશન વસંતીબેન લેવા આવ્યા. ઘેર જઈને ચા પાણી કરી દેવિકાબેન આડા પડખે થયા. તે છેક સાંજે 6 વાગ્યે ઉઠ્યા.
સાંજે વાળું પાણું કરીને દેવિકાબેને વાત શરૂ કરી, જુઓ વેવાય, તમારા દીકરાના લગ્ન છે એટલે થોડું કહેવું છે મારે. એટલું બોલીને દેવિકાબેને પોતાની પાસે રહેલ થેલામાંથી અનિતાના લોકેટ અને સેટ કાઢ્યા. એ બંને વસ્તુ વસંતીબેનના હાથમાં આપીને બોલ્યા, આ તમારી અનામત છે, તમને પાછી આપવા આવી છું. મારા વેવાણ, મારો સગો ભીડમાં હોય અને અમે થોડી મદદ ના કરી શકીએ તો લાનત છે અમારી જિંદગી પર. આ તમારું છે, તમને પાછું આપવા આવી છું. તમારી વહુને આપતા તમને સંકોચ ના થાય કે આ કોઈએ અમને આપ્યું છે. તમારી દીકરીને તો અવિનાશના લગ્ન પ્રસંગે સોનેથી મઢીને મોકલીશ. વળી થેલામાંથી સહીવાળો ચેક કાઢીને બોલ્યા, હેમંત વેવાય, આ ચેક તમારા વેવાઈએ સહી કરીને આપ્યો છે. આ લગ્ન પ્રસંગે બીજી જે કંઈ જરૂરિયાત હોય એટલી રકમ આ ચેકમાં ભરી દો. જમીન ક્યાંય પણ ગીરવે મૂકવાની નથી. અને છેલ્લે તમને એટલું જરૂર કહું છું કે અનિતાને અહીં ના આવે ત્યાં સુધી એને થોડી ઘણી જાણ કરવાની નથી. તમને અનિતાના સોગંદ છે. હેમંતભાઈ ઊભા થઈ ગયા. એમની આંખમાં જળજળિયા આવી ગયા. હાથ જોડીને બોલ્યા, બસ કરો વેવાણ, તમારા લાગણી ભાવને અમે વંદન કરીએ છીએ. અમે ઘણા ભાગ્યશાળી છીએ કે તમારા જેવા સગા મળ્યા. ચેકની વાત રહેવા દો, અમારી પાસે એટલી તો સગવડ છે જ. તો પછી રંગે ચંગે અવસર ઉકેલો. અમે આખો પરિવાર રંગે ચંગે વેવાઈના દીકરાના લગ્ન માણશું. અનિતાને 10 દિવસ પહેલા મોકલી દઈશ ને તમારા જમાઈને 5 દિવસ પહેલા, પરંતુ ખબરદાર, આજની હકીકત અનિતાને જણાવી છે તો. દેવિકાબેન હસતા હસતા બોલ્યા. છેલ્લે વસંતીબેન બોલ્યા, પણ ફોન પર અમારે અનિતાને શું કહેવાનું? એમ જ કહી દેવાનું કે 3 લાખના ખેતર ગીરવે આપી દીધું તારા સાસુને. મારે મારી વહુની પરીક્ષા કરવી છે. વસંતીબેન વેવાણ, મને આટલો સહયોગ આપશો ને? દેવિકાબેન ટાઢા હૈયે બોલ્યા. વસંતીબેનને હકારમાં માથું હલાવ્યું. મોડે સુધી વાતો કરીને દેવિકાબેન વહેલા ઘેર આવવા નીકળ્યા. ચોથા દિવસે બપોરે દેવિકાબેન અનિતાને કહ્યું, ચાલો અનિતા વહુ, સોની બજારમાં જવાનું છે. તમારા માટે ઘરેણા લેવાના છે. લોકેટ સેટ અને 5-6 વીંટીઓ, મંગલસૂત્ર અને અછોડો તો અમે આપ્યા જ હતા તે છે. પણ મમ્મી, લોકેટ સેટ તો આપણી પાસે જ છે, ખોટો ખર્ચ શા માટે કરવો? અનિતા સહજ ભાવે બોલી. દેવિકાબેન ગુસ્સામય અવાજે બોલ્યા, એ તો તમારા પિયરથી મળેલ છે. તમારા ભાઈના લગ્નમાં વળી કોઈ કહી જાય કે સધર પરિવાર છે છતાંય સસરાના ઘરનો કોઈ ભારે દાગીનો તો વહુ પાસે નથી.
એટલે 10 તોલા સોનાના દાગીનાની ખરીદી થઈ, પરંતુ અનિતા ના તો હસી શકતી હતી કે ના મનોવ્યથાને રજૂ કરી શકતી હતી. એના 2 મહિના તો એ રીતે જ પસાર થઈ ગયા. ભાઈના લગ્નને 10 દિવસ બાકી હતા ત્યારે દેવિકાબેને પરીક્ષિતને આદેશ કર્યો, વહુને આજે એના પિયર મૂકી આવ અને મૂકીને તરત જ પાછો આવી જજે. 5 દિવસ પછી તારે ત્યાં જઈને રોકાવાનું જ છે. મમ્મીની આજ્ઞા શિરોધાર્ય કરી પરીક્ષિત અનિતાને સુરપુરા મૂકીને 4.5 કલાકમાં તો પરત આવી ગયો. 5 મિનિટ ચા પીવા રોકાયો એટલું માપ 2 મહિનાનું અર્ધ સત્ય તો અનિતાને ગળે ડુમાની જેમ ભરાઈ ગયું હતું. સાંજે જમ્યા પછી વસંતીબેન અવિનાશની પત્ની માટે ઘરેણા બતાવ્યા ત્યારે અનિતા અચંબિત થઈ ગઈ. અરે, આ સેટને લોકેટ તો મારા છે મમ્મી. હા ભાઈ, તારા છે તારા, પરંતુ શું કરીએ, તારા સાસુમાં સોગંદ આપીને ગયા હતા, કહીને વસંતીબેન બધી જ હકીકત કહી સંભળાવી. એ ખાનદાન પરિવારની દીકરીને 1.25 વર્ષનો ઘર સંસાર ના રડવાનો મોકો આપતા હતા, હસવાનો બસ. એનું હૃદય તો એક જ ટહુકાર કરી રહ્યું હતું, સાસુમાં છેતરી ગયા. મોડે 10 વાગ્યે અનિતાએ પરીક્ષિત સાથે વાત કરીને ફોન દેવિકાબેનને આપવાનું કહ્યું. દેવિકાબેને હેલો કહેતા અનિતા લાગણી ભીના રૂંધાયેલા સ્વરે બોલી, મમ્મી, તમે તો સાસુમાના રૂપમાં માની બરોબરી કરી દીધી. મમ્મી. અનિતા આગળ કંઈ બોલે એના પહેલા દેવિકાબેન બોલ્યા, વેવલા વેળા બંધ કર ચાપલી, જે કહેવું હોય તે ઘેર આવીને કહેજે. અવિનાશના લગ્ન પ્રસંગે ખુદ દેવિકાબેન વચ્ચે ઊભા રહીને પરીક્ષિતને અનિતા અને ધનંજયભાઈ સાથે સેલ્ફી લેતા હતા. ધામધૂમથી લગ્ન પ્રસંગ મહાલીને ઘેર આવ્યા પછી દેવિકાબેન મોટા ભાગના રવિવાર પરીક્ષિતને અનિતા સાથે સહેલગાવે પર્યટને મોકલતા. ક્યારેય તેઓ પણ યાત્રાને લઈને ઉપડી જતા. ક્યારેક ક્યારેક ના માથું દુખતું હોય કે ના પગ, પરંતુ ખાલી ખાલી બહાનું બતાવીને બપોરે હાથ પગ માથું દબાવવાનું દેવિકાબેન અનિતાને કહ્યા વગર ના રહે. પછી વાર વાર આંખો અધખુલી કરીને અનિતાને જોયા કરે. ખબર છે મમ્મી, તમને મારા હાથનો સ્પર્શ બહુ ગમે છે. વાક્યનો સીધો એક જ જવાબ હોય દેવિકાબેન પાસે. સારું સારું, હવે છાની માની દબાવ્યા કર ચાપલી. પહેલા ખોળે લક્ષ્મીના વધામણા થતા જ દેવિકાબેન અને ધનંજયભાઈ ગાડી ભરી જલેબી લઈને અનિતાના પિયર ગયા.
દીકરીને ધરાઈ જોઈ લીધા પછી અનિતાના માથે હાથ ફેરવીને કાન પાસે મોં રાખીને ધીરેથી દેવિકાબેન અનિતાના કાનમાં કહ્યું, હું તો અહીં પણ હારી ગઈ અલી, આ મારા દીકરાની દીકરીએ સાવ તારા ઉપર ગઈ છે ચાપલી. અનિતાના મોં પર સાસુમાનો પ્રત્યેકનો પરમ સંતોષ સ્પષ્ટ વર્તાતો હતો, તો એનો આત્મા એને આનંદિત કરી રહ્યો હતો. ધીરજના ફળ મીઠા. અનિતા વહુ થઈને રહી તો સાસુ સાસુ બનીને ગઈ છેવટે. મિત્રો, કહાનીને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. તમને કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં જણાવશો અને પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.